હેલો મિત્રો, સુરતની સફરમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અવારનવાર તમને એવો સારામાં સારો કોન્સેપ્ટ આપતા હોય છે કે તમે ફેમિલી સાથે તમે તમે એન્જોય કરી શકો, વીકેન્ડ મનાવી શકો. તો આજે આપણે આવી પહોંચ્યા છીએ રેમ્બો વોટર પાર્કમાં. તમને ડિસ્પ્લે પર તેમનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મળી જવાનો છે અને ત્યાં ત્રીસ કરતાં પણ વધારે રાઇડ્સનો આનંદ મળવાનો છે. મિત્રો, આ વીડિયો પૂરેપૂરો જોજો અને તમે તમારા ફેમિલી સાથે જો તમે વીકેન્ડ મનાવવા માંગતા હોય ને, તો તમે પહોંચી જજો રેમ્બો વોટર પાર્કમાં. આવતા પહેલા સૌથી પહેલું તમારે કામ કરવાનું છે, એમની પાસેથી ટિકિટ લેવાની છે. ટિકિટ બારીમાં તમારે જઈ અને ટિકિટ લઈ લેવાની છે. ટિકિટ લીધા પછી તમારે આગળ આવવાનું છે અને દરેક રાઈડનું હું તમને વિગતવાર માહિતી આપું છું. તો ચાલો આપણે જઈએ રેમ્બો વોટર પાર્ક. ચાલો મિત્રો, આપણે અંદર પહોંચી ગયા છે અને અંદરનો તમે નજારો જોઈ. મિત્રો, તમે આટલી રાઈસનો આનંદ માણ્યા પછી હવે તમે ત્રીસ, પચાસ કે સાઠ વર્ષના રહ્યા જ નથી. હવે તમે થઈ ગયા છો ફક્ત અઢાર વર્ષના અને નાના બાળકનું જેવું વર્તન થઈ ગયું છે. તો પછી હવે આવી આવી રાઈડ્સનો આનંદ માણ્યા પછી તમને એટલી મજા આવે છે ને કે તમારા બચપનની દરેક યાદ તાજી થઈ જવાની.
હવે ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ગજીબાની અંદર. ગજીબામાં તમને આરામ, એસો આરામ મળવાનો છે. ચાલો મિત્રો, આપણે જઈએ ગજીબામાં. ગજીબામાં તમને હું જ્યાં સિટિંગ માટે બાકડા છે, સુવા માટે ખાટલા છે, તો પછી વિચારો કે અહીંયા તમે રેસ્ટની સાથે એન્જોય કરી શકો છો. મને ખબર જ હતી કે તમે આ બધીની સાથે સાથે હિચકવાના શોખીનો છો, તો પછી તમારા માટે અહીંયા દેશી સ્ટાઇલના ખાટ છે, તમે એમાં હિચકીને તમારું બચપનને યાદ કરી શકો છો. તો પછી મિત્રો, આવી જગ્યા એક જ જગ્યાએ મળવાની છે. અરે મિત્રો, દરિયાની મજા તમારે માણવી હોય ને તો આ છે તમારા માટે વેવ પોઈન્ટ. વેવ પોઈન્ટમાં તમને દરિયામાં જે મોજા આવે ને એવી ફિલિંગ આવવાની છે. તો પછી વેવ પોઈન્ટમાં આવી જાઓ અને તમે દરિયાની મજા માણી શકો છો. જો દરેક વ્યક્તિઓ એન્જોય કરે છે, અહીંયા આવશો ને એટલે તમે દુનિયાના બધા ટેન્શનો છોડી ને એન્જોય કરી શકશો.
ભાઈ, કેટલા વાગ્યા?
હમ બાર થઈ ગયા છે ભાઈ.
બહુ ભૂખ લાગી છે.
અરે યાર, ચિંતા કરવાની જરૂર નથી. આ રેમ્બો વોટર પાર્કમાં લંચ તો અનલિમિટેડ ફ્રી છે, એટલા માટે તો દિવસભર આનંદની સાથે સાથે જમવાનું પણ અહીંયા અનલિમિટેડ ફ્રી છે. તો પછી અરે જલસા એ જલસા જ હોય, આપણી પાસે કોઈ ખરાઈ વાત જ ન લંચ માટે.
ના હોય, શું વાત કરો?
તો પછી તમે જોવો છો, આ વિશાળ જગ્યામાં તમને લંચ મળવાનું છે રેમ્બો વોટર પાર્કમાં, જ્યાં તમે ફર્સ્ટ ફ્લોર પર બેસી અને આનંદ મેળવી શકો છો લંચનો.
જો તમે ત્યાં લંચનો આનંદ મેળવી શકો છો. સ્વીટ છે, લિક્વિડ મઠો છે, પછી પૂરી છે, પછી ખમણ છે, પછી દાળ છે, પછી ભાત છે અને સાથે સાથે સલાડ. અને પછી તમને છેલ્લે છાશ ઠંડી, એવી ઠંડી ને કે તમને મજા પડી જવાની છે. તો પછી આવી છાશ તમને મળવાની છે. તો મિત્રો, જમવાનું તો આના પછી તો હોવું જ ના. મિત્રો, હવે તમને સંભળાય કે ના સંભળાય, તમે આવી ગયા છો રેન્ડર. હવે તમારે એક એવી વસ્તુ જોવાની છે કે જે આજથી તમને આખા રેમ્બો વોટર પાર્કની ખાસિયતની વાત કરું ને, તો આ એટલી મોટી રાઈડ છે ને કે તમે આમાં આવતા આવતા, નીચે આવતા આવતા લગભગ પંદર મિનિટ લાગવાની છે. તો પછી આવી રાઈડ્સનો આનંદ લેવા માટે તમે પહોંચી. તો આ તો નાતા નાતા નાગિન ડાન્સ કરવા જેવી વાત છે. તમે ઉપરથી આવશો ને તો ત્રણ ચાર વાર નાગની ઘોડે તમે ઉપર નીચે ઉપર નીચે થવાના છો અને પછી ધબાંગ દેખાના પાણીમાં પડવાના છો. તો હવે મિત્રો, આમની વાત કરવાની જ ના હોય. પહોંચી જાઓ ફટાફટ રેમ્બો વોટર પાર્કમાં. ડિસ્પ્લે પર તેમનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મળી જવાનો છે. વધારે માહિતી માટે તેમનો સંપર્ક કરી લેજો. બરોબર. આખા રેમ્બો વોટર પાર્કની શેર કરાવી અને રેમ્બો વોટર પાર્કની જો ખાસિયતની વાત કરું ને, તો મિત્રો, અહીંયાથી તમને ફ્રીમાં અનલિમિટેડ લંચ મળવાનું છે. તમારા આખા ફેમિલીને એન્જોયમેન્ટ પૂરું પડે તે માટેની દરેક રાઇડ્સનું અહીંયા સેટઅપ કરેલું છે. અને મિત્રો, તેમની પાસેથી તમને દરેક પ્રકારના કોસ્ચ્યુમ મળી જશે, તમારા મોબાઈલ માટે વોટરપ્રૂફ બેગ મળી જશે. તો અહીંયા આવ્યા પછી તમારે કોઈ પણ વસ્તુની ચિંતા નહીં રહે. અને બીજી વસ્તુ કે તમે આખા ફેમિલીને અહીંયા એવી રીતે સેટઅપ કરીને એવી રીતે રાઇડ્સનો આનંદ માણી શકો છો કે દરેક વ્યક્તિઓ પોતપોતાની મજા શાંતિથી ઉઠાવી શકે. અને મિત્રો, ખાસ વાત કે જ્યારે તમે અહીંયા એન્ટ્રી લો છો ત્યાંથી લઈ અને સાંજે તમે જ્યારે એક્ઝિટ કરો છો ત્યાં સુધી તમારે કોઈ પણ વસ્તુની કમી આ વોટર પાર્કમાં રહેશે જ નહીં. અને બીજી વસ્તુ કે જ્યારે જ્યારે તમે આ રેમ્બો વોટર પાર્કમાં આવો છો ત્યારે તમે એક મહિના પછીનું કે આખા વર્ષનું કે એક વીકનું દરેક વસ્તુઓનો થાક, તમે અહીંયા આવો છો એટલે થાક ઉતરી જવાનો છે. તો પછી આવા વોટર પાર્કમાં અચૂક વિનંતી છે કે સો ટકા આ વોટર પાર્કની વિઝિટ કરજો અને તમારા ફેમિલી અને મિત્રને આ રીલ શેર કરી દેજો, આ વીડિયો શેર કરી દેજો, જેથી દરેક વ્યક્તિઓ આ રેમ્બો વોટર પાર્કની વિઝિટ કરી શકે અને દરેક રાઇડ્સ, ત્રીસથી પણ વધારે રાઇડ છે જે મેં તમને વ્યૂ કર્યો છે, ત્રીસથી પણ વધારે રાઇડ, દરેક રાઇડ્સનો આનંદ મેળવી શકે. તમારી ફેમિલી સાથે તમે પહોંચી જાઓ. Thank you.